ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકારણે મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકારણે મા બાપને ભૂલશો નહીં. જાગો ભલે લાખો કરો તમે નાચના કારણે, મેની નાસ તારેક કારણે મા બાપને ભૂલશો નહીં. જાગ ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકારણે મા બાપથી વિસર્યો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં સાહેબ. આ એક બનાવું છું ગીત, સૌ લોકો જોજો અને મને સપોર્ટ કરજો સાહેબ. કારણ કે ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકારણે મા બાપને ભૂલશો નહીં. મા બાપ છે ને સાહેબ, તો એને હસ્તક આપણે સહી. મા બાપ છે એટલે આપણે સહી, નકર આપણે તો આ દુનિયાની અંદર હોત જ નહીં ને આપણે આ દુનિયા જોઈએ જ ન હોત સાહેબ. મા બાપ છે એના લીધે આપણે આ દુનિયાની જિંદગી જીવી રહ્યા છીએ, નકર બાકી આપણે જિંદગી કે દુનિયા જોઈએ જ ન હોત. કારણ કે મા બાપના સારા સંસ્કાર આપણને આપેલા છે. મા બાપને કોઈ દિવસ જિંદગીની અંદર કોઈ દિવસ કોઈ લોકો ભૂલશો નહીં સાહેબ. કારણ કે મા બાપ છે એના હસ્તક જ આપણે છીએ, બાકી આ દુનિયાની અંદર કોઈ આપણને પૂછતું નથી આપણો ભાવ પણ, કારણ કે કોઈ આપણને ઓળખતું નથી. મા બાપ છે એટલે આપણી ઓળખાણ છે. આપણને અત્યારે લાખો લોકો ઓળખી રહ્યા છે સાહેબ, એનું કારણ છે કે મા બાપના કારણે આપણને ઓળખી રહ્યા છે. બાકી તો બીજું કાંઈ નથી કહેતો, એટલું કહું છું, જેવું મને આવડે છે એવું બોલું છું, એવું હું ગાઉં છું અને વીડિયો મારો જોઈજો. કારણ કે મા બાપને તો કોઈ દિવસ ભૂલશો નહીં, દુનિયા બધી ભૂલી જાઓ. કારણ કે દુનિયાના હાલતા ચાલતા દેવ દેવસ્થાન કહેતા હોય તો આપણા મા બાપ છે સાહેબ, એને કોઈ દિવસ ભૂલશો નહીં.
હે મારા નોધરાના આધાર મારા પાપા રે, કેમ કરી ગયા અમને એકલા રે આજ. હે મારા ભવે ભવમાં તમે તાજ મારા પાપા રે, કેમ કરી ભૂલ્યા મને એકલા રે આજ. હે અમને મેલીને ગયા એકલા જ મારા પાપા રે, પાપા રે પાપા મને એકલા મેલીને ગયા. કારણ કે સાહેબ, અમારે જિંદગીની અંદર મારા પપ્પા છે નહીં, મારા પપ્પા રહ્યા નથી, એ સ્વર્ગલોકમાં વયા ગયા છે. એના માટે હું ગાઉં છું, કારણ કે પપ્પા અમારા અમારા હવે છે નહીં હાજરમાં, એ દેવ થઈ ગયા છે, આ દુનિયામાં હવે રહ્યા નથી સાહેબ મારા પપ્પા. એટલા માટે હું બધું ગાઉં છું, યુટ્યુબ પર મૂકું છું, આવડે ન આવડે એવી રીતનું હું બધું કરું છું સાહેબ, અને આ ગાઉં છું. તો મને બધા સપોર્ટ કરતા રહીજો અને જય માતાજી છે સૌ ભાઈઓને જય માતાજી. અમારા વીડિયો બધા જોજો, તમારો ખૂબ ખૂબ આભાર છે. અને બીજા નંબરની વાત એ કે બધાય ભાઈઓ મને સપોર્ટ કરજો, સપોર્ટ કરે જ છે અને સપોર્ટ કરતા રહીજો, મારા વીડિયો જોજો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે સાહેબ. મેલી મત જા મને એકલો વણઝારા વણઝારા, હે મને મેલી મત જા પરદેશ રે વણઝારા. જીવો વણઝારા તમે જીવો વણઝારા, જીવો વણઝારા તમે જીવો વણઝારા. મેલી મત જા મને એકલી એ વણઝારા, હે મને મેલી મત જા પરદેશ રે વણઝારા. જીવો વણઝારા તમે જીવો વણઝારા.